ઉપલેટા આમ આદમી પાર્ટી દ્વારા ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં આવનારી નગરપાલિકાની ચૂંટણી વિશે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે ખાસ હાજર રહેલા આમ આદમી પાર્ટીના ગુજરાતના મોભી ઈસુદાન ગઢવીએ સરકાર પર અનેક આક્ષેપ કર્યા હતા.
આજે ઉપલેટા ખાતે જે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, એમાં ઉપલેટા, ભાયાવદર અને ધોરાજી નગરપાલિકાના સંભવિત ઉમેદવારો, આગેવાનો, કાર્યકર્તાઓ સાથે આજે મિટિંગ કરી છે. આગામી ચૂંટણીને લઈને ચર્ચાઓ કરી છે. સાથે સાથે આજે બંધારણ દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે ભારતને અને એની આખી ટીમે બંધારણ બનાવીને ભારતને એક દેવો દેશ, લોકતંત્રનો, અત્યારે સૌથી મોટી લોકશાહી એ ભારતની છે અને બાબા સાહેબ આંબેડકર અને એમના સંવિધાનની ટીમને આભારી છે. ત્યારે આજે બંધારણ દિવસ છે. બંધારણ બચાવવું અત્યારે ખૂબ જરૂરી બની ગયું છે. તમે વિચાર કરો, અધિકારી અધિકારીનું કામ નથી કરતા, અત્યારે કોઈ પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરે છે. જે મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી કે મંત્રીઓ જે શપથ લે છે બંધારણની, એ બંધારણની શપથ લે તો ખરા, પણ બંધારણનું પાલન જ કરતા પોતાના સગાવાલાઓને પેપર ફોડીને નોકરીઓ ચડાવે છે, બેરોજગારો યુવાનોની મજાક ઉડાડે છે, સાથે સાથે લૂંટ ચલાવે છે બેફામ ભ્રષ્ટાચાર કરીને.